હેલો, કેમ છો મિત્રો? આજે તમારો Kinchit ફરી આવી ગયો છે બહુ દિવસ પછી. ઇવનિંગનો ટાઈમ થઈ ગયો છે, તો હવે મારા યુટ્યુબના ફેમિલી મેમ્બરને બતાવી દઉં. આજે મસ્ત ગરમા ગરમ મેથીના ભજીયા બની રહ્યા છે. કોણ બનાવે છે તમને ખબર જ છે, મેનકા. ચલો તમને બતાવું. જોઈ લો, મસ્ત ગરમા ગરમ મેથીના ભજીયા ગોટા બની રહ્યા છે અને મેનકા બની રહી છે, બનાવી રહી છે. <laughs> ચલો આપણે ટેસ્ટ કરીએ. જોઈ લો મિત્રો, મસ્ત મેથીનો ભજીયું લઈ લીધું છે ટેસ્ટ કરવા માટે. પછી શાંતિથી જમીશ, ડુંગળી ચટણી બધું લઈને, સોસ લઈને મજા આવશે. ચલો તમને ટેસ્ટ કરીને બતાવું. મસ્ત છે એકદમ ભજીયા. બહુ ટેસ્ટી બન્યા છે. હમણાં હું સરસ શાંતિથી ભજીયા ડીશમાં લઈશ, ડુંગળી લઈને મસ્ત શાંતિથી ખાઈશ, પછી મને મજા આવશે. તમે બી આવા ભજીયા બનાવો છો તો કોમેન્ટ કરજો. ઓકે મિત્રો, સારું, બાય.